वो लाइट नहीं है, वो थांबला है खाली यार, क्या
આ જેમ લાઈટો ચાલુ ને થાંભલા, એવી રીતે ત્યાં પેલા થાંભલા લે.
ખાલી પેલો ઝટકા
Gujarati
લઈ લો પાછું, આ બાજુ લગાવી દો 50,000.
Gujarati film એટલે નામ સાંભળતાની સાથે જ જૂના ચલચિત્ર મગજમાં આવી જાય છે કે પહેલાંના સમયમાં ચાલતી ફિલ્મ હાલના યુગને ટક્કર ના જ મારી શકે, પરંતુ ગુજરાત સરકારના સહયોગ અને ફિલ્મ બનાવવા માટે મળતી મોટી સબસિડીના લીધે બોલિવૂડ ફિલ્મોને પણ ટક્કર મારે તેવી ગુજરાતી ફિલ્મો બની રહી છે. તેવી જ એક ફિલ્મનું shooting ગીર વિસ્તારમાં હાલમાં ચાલુ છે, જ્યાં કુદરતી સૌંદર્ય, ખળખળ વહેતી નદીઓ, બળદગાડા, ખેતરો, ઢોર ઢાંખર, ગામડાના લોકો, જૂનો પહેરવેશ, તળપદી ભાષા, રાસ ગરબાની રમઝટ આ સહિતની વસ્તુઓને આવરી લઈ સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તે માટેના પ્રયાસો સાથે ગુજરાતી ફિલ્મનું shooting થઈ રહ્યું છે, જેમાં ગીરના ગામ લોકોનો પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે.
બંને અંદર એ લોકો ઓલમોસ્ટ 4 દિવસની અંદર બધું જ ઇન હાઉસ શૂટ કર્યું. એ શૂટની અંદર આપણે અલગ અલગ એ લોકોને જે જરૂરિયાત હતી એ પ્રમાણે ગામઠી ટાઈપનું આપણે એમને થીમ ક્રિએટ કરીને આપ્યું. એ લોકોને થોડું અર્બન ટાઈપનું થીમ જોતું હતું, એ પણ આપણા તરફથી એમને શૂટ કરી, આપણા તરફથી એમને પ્રોવાઈડ કરીને આપ્યું. એમને એક લક્ઝરી ટાઈપનું જોતું હતું તો એ લક્ઝરી ટાઈપનું પણ એમને એક થીમ આપણે આપ્યું. ઇવન આપણી પાસે વિન્ટેજ કાર છે તો વિન્ટેજ કારનું પણ એ લોકોએ સારો એવો એમનો ઉપયોગ કર્યો. આ ટાઈપનું આપણે એમને 4-5 અલગ અલગ થીમ આપણા તરફથી આપણે એને જે મદદ થતી હતી આપણે હેલ્પ કરેલી છે. પિક્ચરની અંદરની વાત કરીએ તો પિક્ચર બહુ સારું પિક્ચર એ લોકોએ બનાવેલું છે. તારા વિના હું કંઈ નથી એવું કરીને એક મૂવી છે અને એમાં ખાસ જે મેઇન કલાકાર છે ઉમેશ બારોટ સાહેબ છે અને બહુ સારા કલાકાર છે. એમની સાથે પણ અમને કામ કરવાની બહુ મજા આવી, અમારી ટીમને પણ બહુ મજા આવી અને ટોટલ એ લોકોનો લગભગ 40થી 45 જણા ઉપરનો સ્ટાફ છે.
ખૂબ સારી વાત છે. ગુજરાત સરકારમાં અમુક જે મૂવીઝ હોય છે, જે મૂવીના મોરલ, મેં પહેલાં કીધું એમ કે આ મૂવીનું એન્ડ ઓફ the moral, આમ તો જોવા જઈએ તો મૂવી ઘણી બધી આવતી હોય છે, પણ કોશિશ હું પોતે એક કલાકાર છું, પણ મને રોજ મૂવી માટે ઓફરો આવતી હોય છે. પણ અત્યારનો જમાનો એવો થઈ ગયો છે કે લોકો મર્મ કરતાં મનોરંજનમાં વધારે રસ ધરાવે છે અને અમે મર્મને અને મનોરંજનને બંને સાથે લઈને ચાલીએ છીએ અને સરકાર આ બાબતે પણ અમને સહકાર આપે છે. એ બાબતે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જો કે રાજ્ય સરકાર પણ આપણી સંસ્કૃતિને ઉજાગર કરનાર અને જાળવી રાખનાર ગુજરાતી ફિલ્મને આટલો સહયોગ આપતી હોય ત્યારે ગીર પંથકના કૌશલ રાયપુરા પણ આગળ આવ્યા છે અને કોઈપણ ગુજરાતી ફિલ્મના shooting માટે ગીરમાં કોઈપણ પ્રકારના સહકાર આપવાની તૈયારી બતાવી છે. વાત કરીએ તો આપણા રિવાજો, આપણી સંસ્કૃતિ અને વારસો જાળવવામાં લોક ડાયરો અને લોક સાહિત્યકારની જેમ જ ગુજરાતી ફિલ્મનું પણ એટલું જ મહત્વ રહેલું છે. ત્યારે ગુજરાતી ફિલ્મ હું તારા વગર કંઈ જ નહીં, જે ફિલ્મ આજની યુવા પેઢીમાં વધતા જતા છૂટાછેડા પર આધારિત છે, માટે જ મનોરંજન સાથે આપણી સંસ્કૃતિ કેમ જાળવવી તેના પર આધારિત આ ફિલ્મ કહી શકાય છે.
તો એવું છે કે પહેલે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય છે, પછી બંને મેરેજ કરે છીએ. મેરેજ પછી જે બધા હોય છે ને કે પ્રેમ ઘટી જાય ને આ ને એવું બધું હોય છે એમાં પણ જોવા જેવું છે તમારા બધાને ઘણું બધું. આ મૂવીમાં તમને બધું જ ખબર પડી જશે.
ખાસ કરી
મારી ત્રીજી કાં ચોથી હશે. પહેલી મૂવી મારી પરદેશી ઢોલા છે, બીજી પ્રેમ રોગ છે, પછી પટેલ પાછો ના પડે, ઠાકોર કોઈથી ના ડરે એન્ડ અર્બન મૂવી અલિયા હવે શું. આલ્બમ્સ પણ ઘણા બધા કર્યા છે.
ખાસ કરી.
આ મૂવીનું નામ છે હું તારા વિના કંઈ નહીં. પ્લીઝ તમે બધા જોવા જજો, ખરેખર બહુ સારી છે ફિલ્મ અને ઘણા બધાએ બહુ જ મહેનત કરી છે આમાં.
પહેલાં ગુજરાતી ફિલ્મો બનતી હતી, પણ ખર્ચાને નિર્માતાઓ ખર્ચાને પહોંચી નહોતા વળતા. પણ હમણાં આજકાલ સરકારે જે support મળી રહ્યો છે, સરકાર તરફથી ફાઇનાન્શિયલી સબસિડી મળી રહી છે અને અમે લોકો મતલબ ઘણા સારા એવા ઇક્વિપમેન્ટ્સ છે અત્યારે બોલિવૂડમાં ને એમાં યુઝ થાય છે. એ બધા ઇક્વિપમેન્ટ્સ કદાચ અમારી જે મૂવી છે હાઈલી ઇક્વિપ મૂવી કહી શકાય. એરી કેમેરા છે અમારી પાસે બધું. અને પછી પાછું ભૂલી, સાસણમાં શૂટ કરવાનો એક અનેરો લાહો છે. કુદરતની સૌંદર્યતા, સુંદરતા કેપ્ચર કરવી, એઝ અ સિનેમેટોગ્રાફર આ એક તક મને મળી છે ફિલ્મના માધ્યમથી મારી કળાને લોકોની સમક્ષ રજૂ કરવાની, અને ખૂબ સારી રીતે અમે લોકોએ આને કેપ્ચર કર્યું છે.